મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી છે એ પાટીદાર સમાજ. સવાલો એમની એ કરીએ છીએ, એમનાથી કોઈ ડરતા નહીં, પણ બધોનો કરતા હરતા જે હ નોટબંધી કને કરી? તો ભૂપેન્દ્રભાઈએ તો કરી નહીં. નોટબંધી કને કરી? નોટબંધી વસૂલીભાઈએ કરી. ઉઘરાઈ કોણ રહ્યો પૈસા ટેક્સના નામે? ફલાણો જીએસટી, આનો ટેક્સ, ઢેકણો ટેક્સ, કોણ ઉઘરાઈ રહ્યો? વસૂલીભાઈ ઉઘરાઈ રહ્યા છે. વડનગરના વસૂલીભાઈ, વસૂલીભાઈને સવાલ થવો જોઈએ. વસૂલીભાઈએ મોટેરા સ્ટેડિયમ ઉપર નામ લખી દીધું. ઈ કોઈ કોઈ બીજા નેતાનું નામ નથી. વસૂલીભાઈના આદેશથી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ પૂછી અને વસૂલીભાઈએ પોતાનું નામ લખીને જીવતા જગત્યું કર્યું. અમારી લડાઈ આ અમારી લડાઈ સીધી વસૂલીભાઈ અંગાથી. તમે વસૂલીભાઈ નહીં બોલતા, એમને હું વસૂલીભાઈ જ કોઈ હર રોજ ટેક્સ ઉઘરાવું, હર રોજ જનતાના ખિસ્સા ખાલી કરી, એ વસૂલીભાઈ ના કહેવા તો એમની શું કહેવા? અને વસૂલીભાઈ વિશે તમે કોઈ બોલતા જગદીશભાઈ કયો મિની મેં આવું થઈ ગયું.
અને એના માટે જે ટેક્સની પ્રણાલી છે એ ટેક્સની પ્રણાલીને તમે એ દેશના વડાપ્રધાનને એમ કહી દો કે આ તો વસૂલી ભાઈ છે એટલે શું? અરે ટેક્સ કલેક્ટ કરવો એને વસૂલી થોડી કહી શકાય. વસૂલી કોને કહેવાય? જે લોકો ખંડણી ઉઘરાવે છે, જે લોકો હપ્તા ઉઘરાવે છે કે જે લોકો દાદાગીરીથી પૈસા ઉઘરાવે છે એને વસૂલી કહેવાય ને એ ઉઘરાવતો એને વસૂલી ભાઈ કહેવાય. આવા લોકો ઉપર કાર્યવાહી કરવાની માગણી એટલે કરવી પડે છે કે આજે અમને આ શબ્દનો ઉપયોગ કર્યો છે, કાલે આનાથી ખરાબ શબ્દનો પણ ઉપયોગ કરી શકે છે. એટલે આવા લોકોને સખતમાં સખત શિક્ષા મળશે તો જ બીજા લોકો આ બાબતે આટલી હદની ગંભીર કહી શકાય એવી ટિપ્પણીઓ કરતા બંધ થશે.
મોટેરા સ્ટેડિયમ પરથી જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ હટાવવામાં આવ્યું અને વડનગરના વસૂલીભાઈનું નામ એડમિટ કરવામાં એડિટ કરવામાં આવ્યું, ત્યાં લખાવવામાં આવ્યું, એ ઘટના કોઈ પચીસ પચાસ વર્ષ પહેલા નથી, એ ચાર ત્રણ ચાર વર્ષ પહેલાની ઘટના ઘટેલી. એને લઈ અને જગદીશભાઈ કોઈ દાડો વસૂલીભાઈ વિશે બોલવા તૈયાર નથી. વડનગરના જે વસૂલીભાઈ, વસૂલીભાઈ એટલે કે જે જનતા પાસેથી હરરોજ ઉઘરાવી રહ્યા છે ટેક્સના નામે નાણો, એમનું હું વસૂલીભાઈ કહું છું. એ વસૂલીભાઈના વિશે ક્યારે પણ જગદીશભાઈ બોલવા માટે તૈયાર નથી. હરેન પંડ્યા સાહેબનું મોત અકાળે થઈ ગયું, કેવી રીતે એમનું મૃત્યુ થયું એના વિશે બોલવાની જરૂર, પણ ત્યાં જગદીશભાઈ નહીં બોલ્યું. સંજીવ ભટ્ટ સાહેબજી, એમનો પરિવાર અત્યારે ગુહાર લગાવી રહ્યો અને એમની દીકરી તો અમેરિકાથી બોલી રહી છે જાહેરમાં. અને આ મિત્રોને ખબર ન હોય, જગદીશભાઈને ખબર ન હોય, તમને કહી દઉં કે જ્યારે સંજીવ ભટ્ટ સાહેબજીને પાલનપુર પૂર્યા હતા જેલમાં, એ વખતે હાર્દિક પટેલને અમે એમની સાથે આખી ટીમ અને ત્યો રાખડી રક્ષાબંધનના દિવસે અમે બધા જ્યાં છીએ. અને એમના ધર્મપત્નીજીને પૂછો, એમની દીકરીજીને પૂછો, બધાને પૂછો, આખો ઉબાળે ઉબાળો થયો. તો સવારે જેલા અમને ડિટેન કર્યા, બપોર પછી અમને છોડ્યા. તો ગ્રાઉન્ડ લેવલની લડાઈની વાત, અને તમે સમાજની અંદર ટિપ્પણીઓ કરો, શું કામ કરો ભાઈ? કારણ શું? તમને વણ માગી સલાહ શું કામ આલો? તમારા મોંઘવારીમાં આપણે કયા નંબર હતા, અત્યારે કયા નંબરે છીએ? ભારતીય પાસપોર્ટની રેન્ક અત્યારે કયા નંબરની છે એના વિશે નહીં બોલવું. વિદેશમાં આટલું નાણું જમા પડ્યું હતું પહેલા, અત્યારે કેટલું નાણું કાળું નાણું ત્યાં જમા થયું એના વિશે કઈ ડિબેટ નહીં કરવી. બેરોજગારી દર વિશે ડિબેટ નહીં કરવી. આટલું બધું દેવું થઈ ગયું એના વિશે નહીં બોલવું. બસ ખાલી આરે ફાંકા ફોજદારી કરવાની, બાકી વસૂલીભાઈ વિશે એક શબ્દ બોલવો નહીં. પેટ્રોલ ડીઝલની કિંમતો ચો, અત્યારે લોકો કેટલું કચ્છ ભોગવી રહ્યા, રોડ રસ્તા ખાડા ફલાણું ઢીકણું હરેક ચીજ તમે જુઓ. ગુજરાતની આટલો બધો પેપરો લીક થયો. સી આર પાટીલ સાહેબ પાંચ હજાર રેમડેસિવિર, લોકોને રેમડેસિવિર મળતો નહોતો, સી આર પાટીલ વેચતા હતા. કોરોના કાળની અંદર તાલી થાળી ઘંટ જગદીશભાઈએ વગાડ્યો છે, તાલી થાળી ઘંટ, પણ એ એ એના ઉપર ડિબેટ ન કરી જગદીશભાઈ. ઉભા રહો ભાઈ, વસૂલીભાઈ તમે આ શું કરી રહ્યા હો? તાલી થાળી ઘંટ વગાડવાથી કોરોના કેવી રીતે જતો રહે છે? પણ એ જગદીશભાઈ ત્યાં ન બોલ્યા, વસૂલીભાઈની વાત મોની લીધી. મને તો વસૂલીભાઈ અને જગદીશભાઈ આ બંને સેમ લાગે. વસૂલીભાઈએ તમે સમજી લો કે ગટરમાંથી ગેસ ઉત્પન્ન કરશી, ફલાણું કરશી, રડારમાં જવાથી આપણે દેખાઈએ ન, ફલાણું સન ઢીકણું સન, આવું ચમક કેવી રીતે આવે, આ આવે, નવા નવા નુસ્ખા રોજ લાવે. એવી રીતે જગદીશભાઈએ માસીને મૂછો ફૂટ્યું તો એને કાકા ન કહેવાય, કોઈ ના કે. શું કામ કે કાકા? આંગળા ચાટવાથી પેટ ન ભરાય, ના ભરાય, બધાને ખબર પડે, ખાવું પડે. અને શું કામ આંગળા ચાટવા પડે? કારણ શું? વાત મોટી આ છે જગદીશભાઈ, આ પાટીદાર સમાજ છે, તમારા જેવું જ એક મહિલા જેનું નામ ફાજલ, હું એને કાજલ નહીં પણ ફાજલ હિન્દુસ્તાની, ફાજલ હિન્દુસ્તાની હતી, એ અહીંયા લવારી કૂટતી હતી સમાજની દીકરીઓ ઉપર, અને એને આ સમાજે જવાબ આપ્યો. અત્યારે બેન વાગી છે, બે વર્ષથી એ ફાજલનો તમે કોઈ વિડીયો નહીં જોવો. એમ આ એવું આ સમાજ નહીં બોલે ત્યાં સુધી કશું નહીં બોલે. આ સમાજને તમે શું કરો પંચાયત કૂટો? કરવા દો જેની જેમ કરવું હોય. નેતા તો આંદોલનથી જ ઊભા થવાના, અને થાય તો એમાં વાંધો શું હોય? કોઈ નેતા બને તો એમાં વાંધો શું હોય?
એમાં વાંધો શું? દરેક નેતા બન્યા, એકલા કોઈ પાટીદાર સમાજમાંથી આંદોલનમાંથી નેતા બન્યા એવું તો છો નહીં. તમે કેપી આંદોલન જોઈ લો, એવા ઘણા કિસાન આંદોલન જોઈ લો, ઘણો આંદોલનો થઈ ગયો કે જે મને તો ખબર હે નહીં, હું તો જે જાણું છું એ આંદોલનનું કહું છું. તો આંદોલનથી જ નેતા ઉભા થાય. તો એમને તમને તકલીફ છે હો જગદીશભાઈની. અને એક દીકરી કોઈ અવાજ ઉઠાઈ રહી છે, એને ભયવાળું ગોંડલ દેખાય છે, તો એમાં તકલીફ હોય એને દેખાય, તમને નહીં દેખાતું. સરકાર તમારી છે, તમારા આટલા ધારાસભ્યો, ધારાસભ્યોનો અમારે શું કામ સવાલ કરવો પડે? કારણ છે ધારાસભ્યોની સવાલ કર્યો તો કશું હોપડ્યું ના, અને દસ ટકા સમાન જ્ઞાતિને અનામત આપવી પડી, ઈડબ્લ્યુએસ આપવી પડી, ચૌદ દીકરાનો બલિદાન લીધો, આ બધો તોફો કર્યો, તો દસ ટકા અનામત આપી હતી તો આટલો બધો તોફો કેમ કરાયો? કેમ આનંદીબેનનો ભોગ લીધો? આ મોટી વાત. તો જગદીશભાઈ વસૂલીભાઈની વાત આવશે ને તો મિની મ્યાઉ થઈ ગઈ છે, એ નહીં બોલીએ અમે, બાકી અમે બધું બોલીશું. સવાલ મારો આ છે, તમે પત્રકાર છો, તમારું બધા લોકો જોવું જ, પણ એવું એ ન થવું જોવા કે તમે ત્યાં લવારો કૂટતા હોય એવું લાગે. પત્રકારનો મતલબ છે તો પત્રકારનો મતલબ સવાલ કરો, અને એવો સવાલ કે જેનો જવાબ ન હોય છે. પણ તમે પોતે તો પ્રવક્તા બની જો, અને કના પ્રવક્તા? તો મને તો એવું લાગ્યું કે સરકારે તમને ગ્રાફ્ટિંગ કરીને બેસાડ્યા હોય એવું લાગે, અને તમારે તો આટકો જ નખવો, તમારી દુકાન તમારે ચલાવી. આ બધી ઘટનાઓ ગુજરાતની, આ પ્લેન ક્રેશ દુર્ઘટના, વિમાન દુર્ઘટના થઈ, સૌથી વધારે લોકો પાટીદારો મરાણા, એમાં તો હું ખોટો નહીં. તક્ષશિલા અગ્નિકાંડની અંદર ત્રેવીસ દીકરીઓ ઉમાઈ ગઈ, આજે એમને ન્યાય નહીં મળે. કરો એમના વિશે ડિબેટ. હજી લડી રહ્યો, આખો સમાજ લડી રહ્યો. ગોધરાકાંડની અંદર હજી સજા ભોગવી રહ્યા પાટીદાર સમાજના, એકલા હિન્દુ પાટીદાર જ હતા. ગઢોડાથી રથ આવતો તો એ રથને મારી કુટીને તોડી અને રથને ડિટેન કરીને સમાજના લોકોને મારે. આ ગુનો સમાજનો. અને એ સમાજને તમે એમ કહો છો આંદોલન કરવા નીકળ્યા. બિલકુલ આંદોલન કરવા નીકળ્યા, બિલકુલ આંદોલન કરવા માટે નીકળ્યા, નીકળ્યા જ છે. મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી છે એ પાટીદાર સમાજ. સવાલો એમની એ કરીએ છીએ, એમનાથી કોઈ ડરતા નહીં, પણ બધાનો કરતા હરતા જે હ નોટબંધી કને કરી? તો ભૂપેન્દ્રભાઈએ તો કરી નહીં. નોટબંધી કને કરી? નોટબંધી વસૂલીભાઈએ કરી. ઉઘરાઈ કોણ રહ્યો પૈસા ટેક્સના નામે? ફલાણો જીએસટી, આનો ટેક્સ, ઢેકણો ટેક્સ, કોણ ઉઘરાઈ રહ્યો? વસૂલીભાઈ ઉઘરાઈ રહ્યા. વડનગરના વસૂલીભાઈ, વસૂલીભાઈને સવાલ થવો જોઈએ. વસૂલીભાઈએ મોટેરા સ્ટેડિયમ ઉપર નામ લખી દીધું. ઈ કોઈ કોઈ બીજા નેતાનું નામ નથી. વસૂલીભાઈના આદેશથી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ પૂછી અને વસૂલીભાઈએ પોતાનું નામ લખીને જીવતા જગત્યું કર્યું. અમારી લડાઈ આ અમારી લડાઈ સીધી વસૂલીભાઈ અંગાથી. તમે વસૂલીભાઈ નહીં બોલતા, એમને હું વસુલીભાઈ જ કોઈ હર રોજ ટેક્સ ઉઘરાવું, હર રોજ જનતાના ખિસ્સા ખાલી કરી, એ વસુલીભાઈ ના કહેવા તો એમની શું કહેવા? અને વસુલીભાઈ વિશે તમે કોઈ બોલતા નહીં. જગદીશભાઈ ત્યો મિની મ્યાઉં થઈ જોઈ.
નમસ્તે, હું અતુલ દવે. dhanjipatidar નામના એક વ્યક્તિના ફેસબુક એકાઉન્ટમાં ચાર પાંચ દિવસ પહેલા આવી એક પોસ્ટ મૂકવામાં આવી છે અને એનો વીડિયો પણ બનાવવામાં આવ્યો છે. એ પોસ્ટમાં એમને ભારત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી માટે વસૂલીભાઈ જેવો એકદમ હલકી કક્ષાનો શબ્દનો ઉપયોગ કર્યો છે. એમના વિડીયોમાં પણ એ સ્પષ્ટ કહે છે, કોઈ એમનો વીડિયો ચાલુ હતો ત્યારે કોઈ ભાઈએ કોમેન્ટ કરી કે ભાઈ તમે વસૂલીભાઈ કોને કહો છો, ત્યારે એમને વિડીયોમાં પણ સ્પષ્ટ કીધું કે વસૂલીભાઈ એટલે નરેન્દ્રભાઈ મોદી. આ dhanjipatidar જે દેશમાં વસે છે એ દેશમાં વર્ષોથી ટેક્સેશનની પ્રથા છે. એ ભાઈ પોતે કંઈ પણ વસ્તુ ખરીદવા જાય બજારમાં તો એની ઉપર ટેક્સ લાગે છે. અરે એમના ઘરમાં જે લાઇટ બિલ આવે એના ઉપર બી ટેક્સ લાગે છે. એ જે ઘરમાં રહે છે એ મિલકત વેરો પણ લેવામાં આવે છે. તો ટેક્સ તો વર્ષો જૂની પ્રક્રિયા છે અને કોઈ પણ દેશમાં જો ટેક્સ લેવામાં ન આવે તો એ દેશની અંદર વિકાસના કામો કઈ રીતે થઈ શકે? આ તો એક સહજ પ્રક્રિયા છે કે ટેક્સના લીધે જ સરકારમાં આવક થાય છે અને એ આવકથી જ પ્રજાના વિકાસના કામો થાય છે. એક બાજુ તમારે શિક્ષણ માગવું છે, આરોગ્ય માગવું છે, રોડ રસ્તા માગવા છે, બીજી ત્રીજી સુવિધાઓ માગવી છે અને એના માટે જે ટેક્સની પ્રણાલી છે એ ટેક્સની પ્રણાલીને તમે એ દેશના વડાપ્રધાનને એમ કહી દો કે આ તો વસૂલી ભાઈ છે એટલે શું? અરે ટેક્સ કલેક્ટ કરવો એને વસૂલી થોડી કહી શકાય. વસૂલી કોને કહેવાય? જે લોકો ખંડણી ઉઘરાવે છે, જે લોકો હપ્તા ઉઘરાવે છે કે જે લોકો દાદાગીરીથી પૈસા ઉઘરાવે છે એને વસૂલી કહેવાય ને એ ઉઘરાવતો એને વસૂલીભાઈ કહેવાય. આ તો ભારત દેશના વડાપ્રધાન છે જે બે હજાર ચૌદમાં બન્યા છે, તો શું બે હજાર ચૌદ પહેલા દેશમાં કોઈ ટેક્સેશન પ્રથા નહોતી? આ ભાઈને એ ખબર નથી કે દેશ આઝાદ થયો ત્યારથી નહીં, દેશ જ્યારે આઝાદ નતો ત્યારથી આ દેશમાં ટેક્સેશનની પ્રથા છે.
એક પ્રકારની એવી માનસિકતા લઈને ફરવું અને કોઈ વ્યક્તિનો એટલી હદનો વિરોધ કરવો એને પૂર્વગ્રહ કહેવાય. હા, તમે વડાપ્રધાનની કે કોઈ પક્ષની નીતિ રીતિથી કે એની વિચારધારાથી તમારો મત અલગ હોઈ શકે, એ તો લોકશાહીમાં પરંપરા છે કે ભાઈ કોઈનો પણ વિરોધ કરી શકાય, પણ વિરોધ કરવાની એક સીમા હોય, એની એક મર્યાદા હોય અને એમાં વિવેક હોવો જોઈએ. શું આ ભારત દેશના વડાપ્રધાન પહેલા એવા છે કે જેમને ટેક્સ પ્રથા ચાલુ કરી છે? આ દેશમાં બે હજાર ચૌદ પહેલા ટેક્સ લેવામાં નહોતો આવતો? અરે કોઈ વ્યક્તિ પ્રત્યે તમને એટલો બધો ગુસ્સો છે, એટલો બધો અણગમો છે, એમની સાથે તમે અસહમત છો, એનો મતલબ એ તો નહીં ને કે તમે તમારું સ્તર સાવ નીચલી કક્ષાએ લઈ જાઓ. આ ધનજી પાટીદાર અનેક વિષયોમાં બોલતા હોય છે, મેં એમના અનેક વિડીયો સાંભળ્યા છે, પણ મને એમાં વ્યક્તિગત કોઈ વાંધો ન હોય, એ એમના વિચારો વ્યક્ત કરે. પણ ભારત દેશના વડાપ્રધાન માટે જ્યારે વસૂલીભાઈ જેવા શબ્દનો ઉપયોગ થાય ને ત્યારે એ બાબત સાખી લેવાય નહીં. અને એમને એ પણ ખબર નથી કે આ દેશની અંદર ભલે ગમે એટલી રાજકીય પાર્ટી હોય, ચૂંટણીમાં જે કોઈ વસ્તુ થતી હોય, પણ જ્યારે લોકશાહીના સારામાં સારું પર્વ એટલે ચૂંટણી, અને એ ચૂંટણીમાં પ્રજાએ જેને બહુમતી આપી છે એ વ્યક્તિ મુખ્યમંત્રી કે વડાપ્રધાન બને છે, તો પછી એ વ્યક્તિ કોઈ પક્ષનો નથી રહેતો, પછી એ વ્યક્તિ સમગ્ર દેશની જનતાનો વડાપ્રધાન હોય છે. અને જ્યારે તમે વડાપ્રધાન વિશે આવા હલકી શબ્દનો ઉપયોગ કરો ત્યારે આ દેશના નાગરિક તરીકે દુઃખ થાય છે અને આવા લોકો ઉપર કાર્યવાહી કરવાની માગણી એટલે કરવી પડે છે કે આજે અમને આ શબ્દનો ઉપયોગ કર્યો છે, કાલે આનાથી ખરાબ શબ્દનો પણ ઉપયોગ કરી શકે છે. એટલે આવા લોકોને સખતમાં સખત શિક્ષા મળશે તો જ બીજા લોકો આ બાબતે આટલી હદની ગંભીર કહી શકાય એવી ટિપ્પણીઓ કરતા બંધ થશે, નહીતર આવા લોકોને મોકળું મેદાન મળશે અને ભવિષ્યમાં દેશના વડાપ્રધાન અથવા તો બંધારણીય પદ ઉપર રહેલા કોઈ પણ વ્યક્તિ વિશે કંઈ પણ બોલતા લોકો વિચાર નહીં કરે. ફરીથી પોલીસને અને સાયબર વિભાગને વિનંતી કરું છું કે આ ધનજી પાટીદારના પેજ ઉપરની આખી જે વિડીયો ને બધું છે એ વસ્તુની તપાસ કરી અને આ વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.